એટલે પાવડિયા.
હા ભુવાજી.
એટલે હલવાયા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર.
તો દર્શક મિત્રો, તમારી જિંદગીમાં તમે શોખ ઘણા બધા રાખજો, પણ આવા શોખ સાહેબ કોઈ દિવસ જિંદગીની અંદર ન રાખતા. કેમ કે સાહેબ, આ છોકરાને ક્યાં ખબર હતી કે સાપને ખાલી પોતાના ગળામાં વીંટોળતા સાપ આવું કરશે ભાઈ, સાપ આવો દગો આપશે, એવું એને પણ નહોતું વિચાર્યું. તો ચાલો મિત્રો, તમને આગળ આખો વિડીયો બતાવું છું. સાહેબ, તમે વિડીયો અંત સુધી જોતા રહો. હવે તમને ખબર છે સાહેબ કે લોકોને અલગ અલગ શોખ હોય છે. કોઈને પાણીમાં નાહવાનો શોખ હોય છે, તો કોઈને મિત્રો આ રીતે ગળામાં અજગર નાખે કાં તો પછી સાપ નાખીને ફોટો અને વિડીયો ઉતારવાનો શોખ હોય, તો કેટલાય લોકો એવા હોય કે જેમને ગાવાનો શોખ હોય. હા ભાઈ, ગાવાનો શોખ હોય એ બધું સારી વસ્તુ છે ભાઈ, આમાં રિસ્ક તો નથી ને ભાઈ. પણ આમાં કેટલું મોટું રિસ્ક છે સાહેબ, તમે જોઈ લો, એટલું મોટું રિસ્ક સાહેબ કે તમે વાત ન પૂછો. હવે આ છોકરાને સાહેબ ક્યાં ખબર હતી કે બાવળિયામાં ઘા વાગી જશે ભાઈ અને મોઢું આખું પોળું થઈ જશે. કેમ કે અત્યારે જે તમે સાપ જોઈ રહ્યા છો આ છોકરાના ગળામાં, એ છોકરાના ગળામાં જે સાપ છે ભાઈ, સાપે એવું કર્યું કે ખરેખર એ છોકરાના પણ હોશ ઉડી ગયા ભાઈ. તમને સાહેબ હમણાં આખે વિડીયો બતાવવાનો છું, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો મારા ભાઈ, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, સોશિયલ મીડિયાની દુનિયામાં એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તમે છોકરો જોઈ રહ્યા છો, એ છોકરાના ગળામાં એક સ્નેક છે ભાઈ, જે બિલકુલ એક સાપ છે ભાઈ. અને આ સાપ એવો છે સાહેબ કે જે છોકરાને હેરાન કરી નાખ્યો ભાઈ. જે બિલકુલ તમે દુનિયાની અંદર ઘણા બધા જોયા હશે, પણ આ સાપ નથી, આ કોબરા સાપ છે ભાઈ. અને તમને ખબર છે કે કોબરા કેટલો ખતરનાક આવે ભાઈ, કોબરા કેટલો શક્તિશાળી આવે તમને ખબર છે ભાઈ. તો આ કોબરા સાપને પોતાના ગળામાં મૂકી અને સાહેબ વિડીયો બનાવતા હતા અને પછી જુઓ સાપે શું કર્યું ભાઈ. આ તમે વિડીયો જુઓ, વિડીયો જોયા પછી મને કહેજો ભાઈ કે ખરેખર સાપે શું કર્યું ભાઈ. તો ચાલો સૌથી પહેલાં વિડીયો જોઈ લો.
એટલે પાવડિયા.
હા ભુવાજી.
એટલે હલવાયા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર.